ભક્તો, ભલે મરી જજો, પણ તેર ફેબ્રુઆરી વિજયા એકાદશીના આ પવિત્ર, શુભ અને દિવ્ય દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ન કરતા, કારણ કે જો આ દિવસે તમે અજાણતામાં પણ આ ભૂલોનું પુનરાવર્તન કરશો તો મા Laxmi અને શ્રી હરિ વિષ્ણુ તમારાથી સદા માટે નારાજ થઈ જશે. ઘરમાં કંગાળી અને ગરીબી આવશે. ઘર સંપૂર્ણપણે કંગાળ થવાની અણી પર આવી જશે. તેથી સંપૂર્ણ જાણકારી માટે આ વિડીયોને પૂરો જોજો, પછી ના કહેતા કે અમને જણાવ્યું નહોતું. જી હા દોસ્તો, પૂજ્ય ગુરુજીએ પોતાની તાજેતરની વિષ્ણુ સહસ્ત્ર નામની કથામાં જણાવ્યું છે કે વિજયા એકાદશીના દિવસે ભૂલથી પણ મહિલાઓ અને પુરુષોએ આ પાંચ કામ ન કરવા જોઈએ. ભક્તો, આ વર્ષની વિજયા એકાદશી પોતાની સાથે ખૂબ જ શ્રેષ્ઠ અને શુભ યોગ લઈને આવી છે, જેમાં વિશેષ રૂપથી સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા શુભ યોગોનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. તો દોસ્તો, આ વિજયા એકાદશી તમારા જીવનને પૂર્ણ રૂપથી બદલીને મૂકી દેશે. દોસ્તો, હિન્દુ ધર્મની તમામ ચોવીસ એકાદશીઓમાંથી વિજયા એકાદશીનું વિશેષ સ્થાન છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસે સાચા મનથી ઉપવાસ અને શ્રીહરિનું પૂજન કરનારો વ્યક્તિ ધન, સૌભાગ્ય, મોક્ષ અને વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. તેથી દોસ્તો, ખાસ કરીને આ વખતે તેર ફેબ્રુઆરી વિજયા એકાદશીના આ અતિ પાવન દિવસે તમને આ કાર્યો કરવાની સખત મનાઈ છે. જો કોઈ પણ સ્ત્રી કે પુરુષ જાણકારી વિના, જ્ઞાન પ્રાપ્ત કર્યા વિના વિજયા એકાદશીના દિવસે આ પાંચ કામો કરે છે, તો તેનાથી માતા Laxmi અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી નારાજ થઈ જાય છે, જેના કારણે તે વ્યક્તિને આજીવન નિરાશામાં રહેવું પડી શકે છે. તેથી આપ સૌને વિનંતી છે કે વિડીયોને પૂરો જ જોજો, અધૂરો ન જોશો. ઘણા લોકો હોય છે જે વિડીયોને વચ્ચેથી જુએ છે અને પછી આવા વ્યક્તિને જીવનમાં ક્યારેય સફળતા મળી પણ નથી શકતી. તેથી વિડીયોને અધૂરો છોડીને ન જશો, તમે વિડીયોને પૂરો જ જોજો. દોસ્તો, પૂજ્ય ગુરુજી કહે છે કે આપણા હિન્દુ ધર્મમાં તમામ ચોવીસ એકાદશી તિથિઓમાંથી વિજયા એકાદશીને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવી છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસ સ્વયં લક્ષ્મીજીને સમર્પિત જણાવવામાં આવ્યો છે. જો કોઈ પણ વ્યક્તિ વિજયા એકાદશીના દિવસે એવું કામ કરે છે તો માતા Laxmi તેના દરવાજેથી જ પાછા ફરે છે. ખાસ કરીને સુહાગણ મહિલાઓ આ વાતનું વિશેષ ધ્યાન રાખે, નહીં તો ઘરમાં ભયંકર ગરીબી આવશે. દોસ્તો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું. અમે તો માત્ર સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે તેને માનો કે ન માનો તમારી મરજી. પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. દોસ્તો, જો સુહાગણ મહિલાઓ વિજયા એકાદશીનું વ્રત રાખે છે, દરરોજ ભગવાનની Pooja path કરે છે, તો તમે લોકો આ વિડીયોને હળવાશથી લેવાની ભૂલ ન કરતા. આ વખતે ઘણા વર્ષો પછી આવો દુર્લભ સંયોગ બન્યો છે કે વિજયા એકાદશીના આ પાવન દિવસે કુલ એકવીસ પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિ યોગ પણ સામેલ છે.
સાથે જ ભક્તો, જાણીશું કે આ દિવસે તમે કયા રામબાણ ઉપાયો કરો જેનાથી તમને તમારા જીવનમાં સંતોષભર્યા ધનની પ્રાપ્તિ થાય. સાથે જ આ પાંચ ભૂલોના કારણે તમારે સાત જન્મો સુધી ગરીબ ન રહેવું પડે, તેના વિશે તમને અમે જણાવીશું.
સાથે જ ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે વિજયા એકાદશીના દિવસે આ એક વસ્તુ જે પણ ખાશે તેના ઘરમાં જામીને પૈસા આવશે. તો ભક્તો, આજનો આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક વિડીયો સાબિત થવાનો છે, તો તમે તમારા ફાયદા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોઈને જજો. જો આજે તમે આ વિડીયોને વચ્ચે વચ્ચેથી જોયો તો જીવનમાં તમને ક્યારેય સફળતા પ્રાપ્ત નહીં થાય. વિડીયોને ધ્યાનથી પૂરો જોજો. આજના આ વિડીયોમાં તમે લોકોને વિજયા એકાદશીના દિવસે એવી કઈ પાંચ ભૂલો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, તેમજ વિજયા એકાદશીના દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ જેનાથી પરિવારમાં દોષ ના લાગે, અને આ વિજયા એકાદશીના દિવસે કરવાના ચારથી પાંચ વિશેષ ઉપાય પણ જણાવીશ, અને તમારે આ દિવસે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું છે, અને આ સાથે જ આ મહિનામાં તમારે કયા કયા પાંચ કામો કરવાથી બચવું જોઈએ. આ બધી જ જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. આ વિડીયો જોયા પછી તમને કોઈ અન્ય વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ. જો તમે પણ ઈચ્છો છો કે જીવનભર માતા રાણીના આશીર્વાદ તમારા પર સદૈવ બની રહે, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા Laxmi, જય હરિ વિષ્ણુ જરૂર લખો. અને તમારા ફાયદા માટે, તમારી ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને પૂરો જોઈને જજો, તો જ તમને લાભની પ્રાપ્તિ થશે. દોસ્તો, શાસ્ત્રો અનુસાર વિજયા એકાદશીને તમામ તિથિઓમાં સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે અને તમામ પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ, દરિદ્રતામાંથી સદા માટે મુક્તિ મળે છે. સાથે જ વિજયા એકાદશીના આ અતિ પાવન દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરીને વ્યક્તિ પોતાના જન્મ જન્માંતરના તમામ પાપ કર્મોમાંથી પણ છુટકારો મેળવી શકે છે. જો આ દિવસે તમે ભગવાનની સાચા મનથી પૂજા અર્ચના કરો છો તો તમારું ભાગ્ય રાતોરાત બદલાઈ જશે. પરંતુ જેટલા આ દિવસે માતા ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી પ્રસન્ન થાય છે, તેટલા જ પાંચ કામો કરવાથી ક્રોધિત થઈ જાય છે. ધર્મશાસ્ત્રમાં કેટલાક કાર્યો કરવાની મનાઈ હોય છે, જેના વિશે કદાચ બહુ ઓછા લોકો આ વાત જાણે છે કે આપણા જીવનમાં જે દુઃખ તકલીફ આવે છે, જે મુસીબતો આપણને આવે છે, તે આપણા જ દ્વારા પાછલા જન્મ અથવા આ જન્મમાં કરેલા પાપ કર્મોનું પરિણામ છે, જે આપણાથી જાણીએ અજાણીએ થયા છે. તેથી ભગવાને આપણે મનુષ્ય માટે વિજયા એકાદશીનો દિવસ તમામ પાપ કર્મોમાંથી મુક્તિ મેળવવા માટે જ બનાવ્યો છે.
એટલા માટે આ વિધિ માટે પોતાના પરિવાર, પોતાના બાળકોની પ્રગતિ માટે તમામ લોકોને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની સાચા મનથી પૂજા અર્ચના કરવી જોઈએ. પરંતુ શાસ્ત્રોમાં એ પણ જણાવ્યું છે કે જો કોઈ પણ મનુષ્ય વિજયા એકાદશીના દિવસે આ પાંચ કામોમાંથી કોઈ પણ એક કામ ભૂલથી પણ કરી દે છે, તો આખા જીવન તેના દ્વારા કરેલા તમામ પુણ્ય સમાપ્ત થઈ જાય છે, જેનાથી જીવનમાં ધનનો નાશ થવાની સંભાવના હંમેશા રહે છે. કારણ કે આ દિવસ શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો હોય છે અને દરેક વ્યક્તિના ઘરમાં લક્ષ્મીજીનું હોવું ખૂબ જરૂરી હોય છે, કારણ કે આજકાલ માતા લક્ષ્મીની કૃપા વિના જીવન અત્યધિક કષ્ટથી ભરેલું થઈ જાય છે. આ સાથે જ જાણીએ કે આ દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સૌથી પહેલાં તો ચાલો ભક્તો, તમારો વધુ સમય બરબાદ ન કરતા વિડીયોને શરૂ કરીએ. જુઓ ભક્તો, સૌથી પહેલી વાત તો એ કે વિજયા એકાદશીના દિવસે ભગવાન તમારા પર પ્રસન્ન થઈ ગયા તો તમે માનીને ચાલો કે તમારા જીવનનો કાયાકલ્પ થઈ જવાથી કોઈ રોકી શકતું નથી. તેમજ આવા વ્યક્તિ મૃત્યુ પછી વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે.
શાસ્ત્રો અનુસાર આ અત્યંત જ પુણ્ય અને મંગલકારી દિવસ પર કેટલાક એવા કાર્ય છે જેને કરવા વર્જિત જણાવવામાં આવ્યા છે. આવું કરવાથી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને ભગવાન વિષ્ણુની નારાજગી, માતા લક્ષ્મીની નારાજગીનો પણ સામનો કરવો પડે છે. આવો જાણીએ કે વિજયા એકાદશીના આ અતિ પાવન અને પવિત્ર દિવસ પર કયા કાર્ય છે જેને ભૂલથી પણ ન કરવા જોઈએ. તો દોસ્તો, સૌથી પહેલું કાર્ય જે છે તે માતા tulsi સાથે જોડાયેલું છે. જી હા દોસ્તો, વિજયા એકાદશીના દિવસે મહિલાઓ ભૂલથી પણ વાળ ખોલીને tulsi મૈયાની પૂજા ન કરે, કારણ કે જે સ્ત્રી વાળ ખોલીને ભગવાનની પૂજા કરે છે તેને પુણ્યની પ્રાપ્તિ થતી નથી. આનાથી ઉલટું તમને દોષ લાગી શકે છે, કારણ કે માતા tulsi ભગવાન વિષ્ણુને અત્યધિક પ્રિય છે. ભગવાન વિષ્ણુની પૂજામાં માતા તુલસીના ભોગ સિવાય કોઈ અન્ય ભોગ સ્વીકાર કરતા નથી. આ ઉપરાંત જો તમે tulsi માતામાં જળ અર્પિત કરી રહ્યા છો તો આ વાતનું ધ્યાન રાખો કે જળ તમારે સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી નથી આપવાનું. તેમજ સાંજના સમયે દરરોજ tulsi માતાની સામે એક દીવો જરૂર પ્રગટાવો. ચાલો જાણીએ બીજી ભૂલ વિશે જે આપણે વિજયા એકાદશીના દિવસે ન કરવી જોઈએ. આપણા ધર્મશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે કે વિજયા એકાદશીનો દિવસ સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો હોય છે. એવામાં જો કોઈ પણ વ્યક્તિ ભૂલથી પણ વિજયા એકાદશીના આ દિવસે માંસ મદિરાનો પ્રયોગ કરે છે તો વ્યક્તિ સાત જન્મો સુધી વંશહીન થઈ જાય છે અને આવા લોકો આકસ્મિક દુર્ઘટનાનો શિકાર પણ થઈ શકે છે. એટલા માટે વિજયા એકાદશીના દિવસે મહિલાઓ અને પુરુષો ઘરમાં તામસિક વસ્તુઓનો પ્રયોગ ન કરે અને ન જ પોતાના ઘરના કોઈ પણ સભ્યને કરવા દે.
આ વખતે વિજયા એકાદશી તિથિ રોહિણી નક્ષત્રમાં પડી રહી છે, જેના કારણે જો તમે આ દિવસે કોઈ પણ વ્યક્તિને દૂધ કે દૂધમાંથી બનેલી કોઈ પણ વસ્તુનું દાન કરો છો, તો તમારાથી માતા Laxmi નારાજ થઈ શકે છે. સાથે જ આ દિવસે લોખંડ કે લોખંડમાંથી બનેલી વસ્તુ પણ કોઈને ન આપવી જોઈએ. દોસ્તો, આગલી તામસિક વસ્તુનું દાન તમારે આ દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ. તેનાથી તમારી કુંડળીમાં માતા Laxmi અને શુક્ર ગ્રહનો ભાવ નબળો થઈ જાય છે. આવો જાણીએ આગલી ભૂલ વિશે. દોસ્તો, ભૂલથી પણ એકબીજા સાથે લડાઈ ન કરવી જોઈએ. માનવામાં આવે છે કે આ મતભેદથી મોટી પરેશાની પેદા થઈ જાય છે. વિજયા એકાદશીના દિવસે એવું કોઈ પણ કામ ન કરો જેનાથી દાંપત્ય જીવનમાં પરેશાની આવી જાય. આ દિવસે દંપતીએ પરસ્પર તાલમેલ અને પ્રેમથી રહેવું જોઈએ, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં એકાદશી તિથિના દિવસે પતિ પત્નીએ એકબીજાની નિકટ ન આવવું જોઈએ, કારણ કે આ દિવસે બનાવેલા સંબંધોથી જન્મેલું સંતાન અસ્વસ્થ પેદા થઈ શકે છે. તેથી આ દિવસે બંને લોકો બ્રહ્મચર્યનું પાલન કરે.
આ સાથે જ દોસ્તો, તમારે આ વિજયા એકાદશીના દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાથી પણ બચવું જોઈએ. મહિલા કે પુરુષ કોઈને પણ નખ અને વાળ કપાવવા અને વાળ ધોવાથી બચવું જોઈએ. આ દિવસે વાળ ધોવાથી કુંડળીમાં ચંદ્રમાનો ભાવ નબળો થાય છે, જેની વ્યક્તિના આર્થિક જીવન પર ખૂબ ખરાબ અસર પડે છે. સતત દરેક એકાદશી પર વાળ ધોવાથી વ્યક્તિ કંગાળ પણ થઈ શકે છે. ચાલો દોસ્તો, હવે આપણે જાણીએ ત્રીજી ભૂલ વિશે, જે તમારે આ વિજયા એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. તો જુઓ દોસ્તો, આ વિજયા એકાદશીના દિવસે તમારે પોતાનું મન શાંત રાખવું જોઈએ. આ દિવસે કોઈની સાથે પણ લડાઈ ઝઘડો કે કલહક્લેશ ન કરવો જોઈએ. વ્રતમાં શ્રી લક્ષ્મીનારાયણને કાળા રંગના વસ્ત્રોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે પૂજન દરમિયાન લાલ કે પીળા રંગના કપડાનો પ્રયોગ કરવો જોઈએ. સાથે જ દોસ્તો, તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર ક્યારેય પણ જૂતા ચપ્પલ ન રાખવા જોઈએ. સાવરણી પણ ન રાખવી જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર પર સાવરણી રાખી દે છે કે પછી ચપ્પલ રાખી દે છે, તો માતા Laxmi તરત પાછા ફરે છે અને માતા Laxmi ક્રોધિત અવસ્થામાં પાછા ફરે છે. અને જે ઘરમાં મા Laxmi પ્રવેશ ન કરે તેવા ઘરમાં તેમની મોટી બહેન દરિદ્રતા પ્રવેશ કરે છે. તમે જરૂર જોયું હશે કે લગભગ દરેક મનુષ્ય પોતાના ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ અને જે લીલા મરચાં હોય છે તે લટકાવીને રાખે છે. પરંતુ કેમ રાખે છે અને લટકાવવાનું કારણ શું છે દોસ્તો? લીંબુ અને લીલા મરચાં દરિદ્રતાનો આહાર છે અને જ્યારે તેમને પોતાનો આહાર મુખ્ય દ્વાર પર જ મળી જશે તો એટલા માટે વધુ લોકો એ પણ પૂછે છે કે અમે મહેનત તો કરીએ છીએ, પણ ન જ તેનું ફળ મળે છે અને ન જ ઘરમાં Laxmi કેમ નથી આવતી.
તો જુઓ, માફ કરજો, આવા ઘરમાં ક્યારેય Laxmi નથી આવતી. બીજું, ઘરમાં ખંડિત મૂર્તિની પૂજા થાય છે. વધુ લોકો જે છે ખંડિત મૂર્તિની પૂજા કરતા રહે છે, પરંતુ જે ઘરમાં ખંડિત મૂર્તિ હોય છે ત્યાં ક્યારેય પણ દેવી દેવતા વાસ કરતા નથી. તો ચાલો દોસ્તો, હવે આપણે જાણી લઈએ કે વિજયા એકાદશીના દિવસે બીજા કયા કાર્યો એવા છે જેને તમારે ન કરવા જોઈએ. પરંતુ તે પહેલાં દોસ્તો, તમે લોકોથી હાથ જોડીને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. સાથે જ તમે તમારી રાશિને કમેન્ટ બોક્સમાં જરૂર નાખી દો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર નાખી દો. ચાલો દોસ્તો, જાણી લઈએ કે વિજયા એકાદશીના દિવસે બીજા કયા પાંચ કામ ન કરવા જોઈએ. દોસ્તો, નંબર એક, ભૂલથી પણ ન કરો આ વસ્તુઓનું દાન. ભક્તો, પૂજ્ય ગુરુજી કહે છે કે વિજયા એકાદશીના દિવસે દાન પુણ્ય કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવતું નથી. વિજયા એકાદશીના દિવસે જો કોઈ પણ વ્યક્તિને સરસવના તેલનું દાન કરો છો તો તમારાથી માતા Laxmi નારાજ થઈ શકે છે અને આ દિવસે તમને દિવસે સૂવા માટે પણ મનાઈ કરવામાં આવી છે. સાથે જ આમાં લોખંડ કે લોખંડમાંથી બનેલી વસ્તુ પણ શનિવાર અને વિજયા એકાદશીના દિવસોમાં કોઈને પણ ના આપવી જોઈએ. દોસ્તો, આગલી તામસિક વસ્તુ જેમ કે માંસ મદિરાનું દાન તમારે આ દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ. તેનાથી તમારી કુંડળીમાં માતા Laxmi અને શુક્ર ગ્રહનો ભાવ નબળો થઈ જાય છે. વળી આખા દિવસ પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે લડાઈ ન કરવી જોઈએ. માનવામાં આવે છે કે આ મતભેદથી મોટી પરેશાની પેદા થઈ જાય છે. આ દિવસે એવું કોઈ પણ કામ ન કરો જેનાથી દાંપત્ય જીવનમાં પરેશાની આવી જાય. આ સાથે જ દોસ્તો, તમારે આ આખા દિવસ કાળા રંગની વસ્તુઓનું દાન કરવાથી પણ બચવું જોઈએ. દોસ્તો, આગલી વાત, આ મહિનામાં કોઈ સ્ત્રીનું અપમાન ન કરો. આમ તો સ્ત્રીનું અપમાન માત્ર આ દિવસે જ નહીં પણ ક્યારેય પણ ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવામાં જો વાત કરીએ વિજયા એકાદશીની, તો આ દિવસે જો તમે કોઈ સ્ત્રીનું અપમાન કરો છો તો તેને માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરોમાં મહિલાનું સન્માન નથી થતું ત્યાં માતા Laxmi ક્યારેય આવતી નથી. શાસ્ત્રોમાં કહેવાયું પણ છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. તો આ વાતનું વિશેષ ધ્યાન રાખજો. આ ઉપરાંત વિજયા એકાદશીના આ આખા દિવસ તમારે માંસાહાર ભૂલથી પણ ન કરવો જોઈએ. સાથે જ દારૂ પીવાથી પણ બચવું જોઈએ. જો શક્ય હોય તો વિજયા એકાદશીના દિવસે પૂર્ણ સાત્વિક ભોજન કરો. આ દિવસે માંસ મદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને માતા Laxmi નારાજ થઈ જાય છે.
શાસ્ત્રોમાં વિજયા એકાદશીને અત્યંત પાવન અને પુણ્યદાયક જણાવવામાં આવી છે.
આ દિવસ ન માત્ર તપ, દાન, જપ અને વ્રતનો દિવસ છે, પણ તે આત્મશુદ્ધિ, સંયમ અને સાધનાનો અવસર પણ છે. એવું માનવામાં આવે છે કે આ આખા દિવસ જે પણ વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે, તેને તમામ સાંસારિક સુખોની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે. વિજયા એકાદશીના દિવસે મન, વાણી અને કર્મની શુદ્ધતા અત્યંત આવશ્યક માનવામાં આવી છે. આ દિવસમાં વિશેષ રૂપથી એ ધ્યાન રાખવું જોઈએ કે મનમાં કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો ન આવે, વિશેષ કરીને બાળકો પ્રત્યે. આપણા ધર્મમાં બાળક રૂપમાં ઈશ્વરની ઉપસ્થિતિ માનવામાં આવે છે. તેથી કોઈ પણ બાળકો પ્રત્યે દ્વેષ, ક્રોધ કે પ્રતિશોધ જેવી ભાવનાઓ રાખવી શુભ માનવામાં આવતું નથી. આ સમય છે પોતાના અંતરમાં પ્રેમ, કરુણા અને સહનશીલતાનો સંચાર કરવાનો. ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય તુલસીનું પૂજન આ દિવસે વિશેષ ફળદાયક હોય છે. પરંતુ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે વિજયા એકાદશીના દિવસે માતા tulsi સ્વયં વ્રત રાખે છે, ઉપવાસ કરે છે. આ અવધિમાં ભૂલથી પણ તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. આવું કરવાથી પૂજનની પવિત્રતા ભંગ થાય છે અને તેના વિપરીત પ્રભાવ પડી શકે છે. આ દિવસે વડીલોનું સન્માન અને સેવા અત્યંત પુણ્ય માનવામાં આવી છે. વિશેષ કરીને વૃદ્ધ મહિલાઓની સેવા અને ગાયોને પાણી પીવડાવવું અત્યંત શુભ ફળ પ્રદાન કરે છે. ગૌસેવાનું મહત્વ તો એટલું વધુ છે કે કહેવાયું છે, આ માસમાં એકવાર પણ જો તમે શ્રદ્ધાથી ગાય માતાની પૂજા કરી દીધી, તો તે હજાર અશ્વમેધ યજ્ઞો બરાબર ફળ પ્રદાન કરે છે. કારણ કે ગૌ માતાને હિન્દુ ધર્મમાં ખૂબ જ પૂજનીય સ્થાન પ્રાપ્ત છે. ગૌ માતાના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. સાથે જ દોસ્તો, જો તમે મહિલા છો અને તમારા પીરિયડ્સ દરમિયાન વિજયા એકાદશી આવી રહી છે, તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. તમે ઈચ્છો તો ફલાહાર અથવા તો ઉપવાસ રાખી શકો છો, પરંતુ ધ્યાન રાખો, આ દિવસોમાં વિજયા એકાદશીની પૂજા ન કરો અને પૂજન સામગ્રીને પણ હાથ ન લગાવો. હવે એક બીજી વાત જે ખૂબ જરૂરી છે. વિજયા એકાદશીના દિવસે તમારે પોતાનું મન પૂરી રીતે શાંત રાખવું જોઈએ. જેટલું થઈ શકે પોતાને પોઝિટિવ વિચાર સાથે જોડી રાખો. આ દિવસે કોઈની સાથે પણ બહેસ, લડાઈ ઝઘડો કે કોઈ પણ પ્રકારનો ક્લેશ કરવાથી બચો, કારણ કે માનવામાં આવે છે કે વિજયા એકાદશીનો દિવસ આધ્યાત્મિક રૂપથી ખૂબ ખાસ હોય છે અને જો આ દિવસે આપણે શાંત, સંયમિત અને સારા ભાવમાં રહીએ, તો તેની અસર આપણા જીવન પર ખૂબ શુભ પડે છે. દોસ્તો, વિજયા એકાદશી દરમિયાન ગુરુવાર અને શુક્રવાર જેવા વિશેષ દિવસોનું ધાર્મિક દ્રષ્ટિએ વિશેષ મહત્વ છે. શુક્રવારના દિવસે, જે સ્વયં માતા લક્ષ્મીને સમર્પિત છે, કોઈ પણ પ્રકારનું આર્થિક લેવડ-દેવડ વર્જિત જણાવવામાં આવ્યું છે. આ દિવસે ન કોઈને ઉધાર આપવું જોઈએ, ન જ કોઈ પાસેથી ઉધાર લેવું જોઈએ.
આવું કરવાથી ઘરમાં સ્થાયી તંગી અને અશાંતિનો પ્રવેશ થઈ શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ શાંતિ બની રહે, તો વિજયા એકાદશીના દિવસે એક વિશેષ ઉપાય અવશ્ય કરો. કમળના ફૂલ પર આસીન માતા લક્ષ્મીની એક સુંદર તસવીર બજારમાંથી લાવીને તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરો. પછી તેમને સુગંધિત પુષ્પ, ધૂપ અને દીપથી શ્રદ્ધાપૂર્વક પૂજન કરો. આ સાધારણ કાર્ય નહીં, પણ દેવીને પોતાના ઘરમાં આમંત્રિત કરવા જેવું છે અને આવું કરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ સ્થાયી રૂપથી નિવાસ કરવા લાગે છે. વિજયા એકાદશીના દિવસે જો વ્રત કરવાનો સંકલ્પ લેવામાં આવે, તો તેની શરૂઆત પૂર્ણ રૂપથી કરવી જોઈએ. આ દિવસથી જ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ અને મનને શાંત અને એકાગ્ર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ચાલો દોસ્તો, હવે આપણે જાણી લઈએ કે વિજયા એકાદશીના દિવસે તમે કયા કયા ઉપાયો કરો જેનાથી તમને ધનની પ્રાપ્તિ થાય. આ વિજયા એકાદશી એક વિશેષ યોગ સાથે આવી રહી છે, જ્યારે શુક્ર, ગુરુ અને ચંદ્રમાની દૃષ્ટિથી બની રહ્યા છે કુલ બેતાલીસથી વધુ શુભ યોગ. આ દિવસ છેલ્લા એકસો બોતેર વર્ષોમાં પહેલીવાર આવ્યો છે, જ્યારે આ આટલો શક્તિશાળી સંયોગ બન્યો છે. તો સવાલ એ છે કે આખરે આ દિવસે શું કરવું? તો દોસ્તો, જો તમે ઈચ્છો છો કે વર્ષ બે હજાર છવ્વીસ તમારા જીવનમાં ધન, સફળતા, સ્વાસ્થ્ય અને સૌભાગ્યનું વર્ષ બની જાય, જો તમે ઈચ્છો છો કે તમારા તમામ કષ્ટ અને આર્થિક સમસ્યાઓ સદા માટે સમાપ્ત થઈ જાય, તો આ વિજયા એકાદશીના દિવસે તમારે બસ કરવાનું છે એક નાનકડો ઉપાય. આ દિવસે સદાબહાર છોડના મૂળને મૂળ સહિત ઉખાડીને લાવવાનો છે. આ છોડ અમૃતનું પ્રતીક માનવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, યા દેવી સર્વભૂતેષુ Laxmi રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. જે વ્યક્તિ વિજયા એકાદશીના દિવસે આ છોડના મૂળને ગંગાજળથી ધોઈને ચાંદી કે તાંબાના તાવીજમાં રાખીને ધારણ કરે છે, તેના જીવનમાં ક્યારેય પણ ધનની કમી રહેતી નથી. તેના દરવાજા પર ધનની દેવી સ્વયં નિવાસ કરવા લાગે છે. વિજયા એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો, શુદ્ધ વસ્ત્રો ધારણ કરો અને સદાબહાર છોડના મૂળને મૂળ સહિત ઉખાડીને ઘર લાવો. તેને ગંગાજળ કે શુદ્ધ જળથી ધુઓ અને માતા લક્ષ્મીજીની તસવીર સામે ઘીનો દીવો સળગાવીને મૂળને હાથમાં લઈને ઓમ મહાલક્ષ્મીયાય નમઃ આ બીજ મંત્રનો અગિયાર વાર જાપ કરો. હવે આ મૂળને ચાંદી કે તાંબાના તાવીજમાં નાખીને ગળા કે બાજુમાં ધારણ કરી લો. બસ, આટલો જ ઉપાય. અને પછી જુઓ ચમત્કાર. જ્યાં અત્યાર સુધી દરિદ્રતાએ ડેરો નાખેલો હતો, ત્યાં લક્ષ્મીજીનો વાસ થઈ જશે. હવે વાત કરીએ બીજા દિવ્ય છોડની, ચમેલીના મૂળની. જો કોઈને લાંબા સમયથી રોગ, પીડા કે અચાનક ઉત્પન્ન થયેલી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ સતાવી રહી છે, જેનો કોઈ ઇલાજ મળી રહ્યો નથી, તો સમજી લો કે આ કોઈ સામાન્ય કારણ નહીં, પણ કોઈ નકારાત્મક ઊર્જા કામ કરી રહી છે. આવી સ્થિતિમાં ચમેલીના મૂળનો ઉપાય તમને રક્ષા કવચ પ્રદાન કરી શકે છે.
વિજયા એકાદશીએ ચમેલીના મૂળને ઉખાડીને લાવો, ગંગાજળથી શુદ્ધ કરો અને લઈને જાઓ હનુમાનજીના મંદિર. ત્યાં ચમેલીના તેલનો દીવો સળગાવો અને પછી તે મૂળને તાંબા કે ચાંદીના તાવીઝમાં ભરીને ધારણ કરો. હનુમાનજીના આશીર્વાદથી રોગ, ભય અને ગ્રહદોષ દૂર થઈ જશે અને આખા વર્ષ તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. ચાલો હવે વાત કરીએ ગૌ માતા સાથે જોડાયેલા કયા કયા ઉપાયો તમારે આ દિવસે, એટલે કે ગાય સાથે જોડાયેલા, જેને કરવાથી વ્યક્તિને સાત પેઢીઓ સુધી બેંક બેલેન્સની કમી નથી થતી. દુઃખ, દર્દ, સંકટ, કષ્ટ દૂર થઈ જાય છે અને તમામ સુખ વ્યક્તિના પગમાં આવી જાય છે. ભક્તો, તમે સાંભળ્યું હશે કે ગૌ માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. જો આપણે સાચા દિલથી ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ, તો આપણા જીવનમાં આવનારી દરેક મુશ્કેલી અને સમસ્યા હલ થઈ શકે છે. વિજયા એકાદશીનો દિવસ વિશેષ રૂપથી ગૌ માતાને આશીર્વાદ આપવા માટે અત્યધિક શુભ માનવામાં આવે છે. આ દિવસે ગૌ માતાને કંઈક ખાસ વસ્તુ ખવડાવીને તમે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ લાવી શકો છો. આવો જાણીએ કે વિજયા એકાદશીએ ગૌ માતાને કઈ ખાસ વસ્તુ ખવડાવીને તમે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ લાવી શકો છો. સૌથી પહેલી વસ્તુ છે લીલો ચારો. આચાર્ય કહે છે કે જે ભક્ત વિજયા એકાદશીના દિવસે ગૌ માતાને લીલો ચારો ખવડાવે છે, તેની ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. લીલો ચારો ન માત્ર ગૌ માતા માટે ખૂબ ફાયદાકારક હોય છે, પણ તે તમારા ઘરની ખુશહાલીનું પણ કારણ બને છે. આ દિવસે ગૌમાતાને લીલો ચારો ખવડાવવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. આ દિવસ વિશેષ રૂપથી તમારા જીવનમાં ખુશહાલીનું આગમન કરે છે અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. ભક્તો, બીજી વસ્તુ છે રોટલી અને ગોળ ખવડાવવો. હવે વાત કરીએ રોટલી અને ગોળની, ખાસ કરીને તે લોકો માટે જેમણે જીવનમાં ઘણી પરેશાનીઓનો સામનો કર્યો છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં કોઈ પણ કષ્ટ, દુઃખ કે સમસ્યા ક્યારેય ન આવે, તો ગૌ માતાને રોટલી અને ગોળ ખવડાવવાનું ન ભૂલશો. કહેવાય છે કે આ દિવસે ગૌ માતાને ગોળ ખવડાવવાથી તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને ખુશહાલીનો વાસ થાય છે. આ દિવસે ગૌ માતાને રોટલી અને ગોળ ખવડાવીને આપણે માત્ર તેમને આશીર્વાદ નથી આપતા, પણ આપણા જીવનની એક પરેશાની સમાપ્ત થઈ જાય છે. ગૌ માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. જ્યારે આપણે ગૌ માતાને સન્માન આપીએ છીએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ, તો તેઓ આપણા જીવનને પણ આશીર્વાદથી ભરી દે છે. આ દિવસ સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવે છે, જેનાથી જીવનમાં શાંતિ અને ખુશહાલી બની રહે છે. દોસ્તો, જો વિડિયો પસંદ આવ્યો હોય તો બસ એક પ્રેમભર્યો લાઇક જરૂર કરો અને જે કોઈ ભક્ત અમારી પહેલીવાર વિડિયો જોઈ રહ્યો છે તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરે, જેથી આ જ પ્રકારની અન્ય પણ જ્ઞાનથી ભરપૂર જાણકારી સીધી પ્રાપ્ત થતી રહે. વિડિયોના અંત સુધી બની રહેવા બદલ આપ સૌનો ધન્યવાદ. મળીએ છીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.